પણ જો તમે પુણ્યદાન કર્યું હશે તો તમારા જીવનમાં દુઃખ કઈ રીતે જતું રહે એ પણ ખબર નહીં પડે. એટલે ખૂંખાર મેળીના આવા શબ્દ સવાલ નહીં થાય, પણ જો તમારી કુળદેવીની રજા છે તો જ કામ થશે. ખૂંખાર મેળીએ કીધું છે કે મારે પણ કામ કરો તો તમારી કુળદેવીની રજા સિવાય મારે પણ સાનિધ્યમાં માતાજીના પ્રવચન સાંભળે છે, બહુચર માતાના પ્રવચન સાંભળે છે, મેલડી માતાના પ્રવચન સાંભળે છે, મા બારેજા ધામવાળી ખૂંખાર મેળીના સાનિધ્યમાં જાય છે. તેઓના લાખો લોકોના તો કામ થઈ ગયા છે, પણ જે જે ત્યાં જઈને સ્વાગત છે આજના અમારા નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો વાત કરીએ ખૂંખાર મેળીએ શું કીધું છે, તે ખૂંખાર મેલડી માએ કીધું છે જો જીવનમાં સફળતા મેળવી હોય તો તમારી કુળદેવીના શરણ પકડી રાખજો, તમારી કુળદેવીના ક્યારે ભૂલતા નહીં. તો તમારી કુળદેવી એ શક્તિ છે જે કોઈ તમે દુનિયામાં ફરી ફરીને થાકી ક્યારેય કામ તમારું નહીં થાય, પણ જો તમારી કુળદેવીની રજા છે તો જ કામ થશે. ખૂંખાર મેળીએ કીધું છે કે મારે પણ કામ કરો તો તમારી કુળદેવીની રજા સિવાય મારે પણ કામ નહીં થતું. હું પણ તમને હમણાં ઢગલો રૂપિયા આપી દઉં તો તમે જ્યાં ત્યાં વાપરી નાખો ને ખોટા રસ્તે ચાલવા માંડો અને તમે વ્યસન કરવા માંડો, પણ ના, તમારી કુળદેવી જ્યાં સુધી રજા ના આવે ત્યાં સુધી મારે પણ પગલું નથી ભરાતું. કારણ કે જો તમારી કુળદેવી એમ કહે છે કે તમને એક એવી શિક્ષા આપશે કે તમારા જીવનમાં તમને એવી પ્રેરણા થવી જોઈએ કે ભલે આજ ગમે એટલો રૂપિયા હોય પણ તે દાન પુણ્ય ચરણદાનમાં અને પશુ પક્ષી અને ગમે ત્યાં સેવામાં વાપરી શકે તેવામાં કામ કરે તેવી તમારી માતા ઈચ્છતા હોય. એટલે તમને એકદમ તમારે એકદમ એ ટાઈપના તમે નહીં થઈ શકતા, કારણ કે તમારી માતા નહીં ઈચ્છે કે તમે મોજ શોખને વ્યસનમાં પૈસો કાઢી નાખો. તો તમારી માતા એ ઈચ્છે છે કે તમે એક માણસ અને પ્રેમાળુ અને દયાળુ બનો અને પશુ પક્ષીઓને માનવતા એવી જ્યાં લોકો અપંગ હોય અને એવા લોકો અને જ્યાં બેદરકારી અને લોકોથી દૂર બહુ હેરાન હોય, દીકરીનો કોઈ સગવડ પરિણામ ના હોય એવામાં મદદ કરો એવી શક્યતા તો તમારી માતા એવું ઈચ્છતી હોય છે. તો તમે એવું કરી શકો તો તમે તમારા પૈસા તમને માતાજી આપશે. તો પણ તમે પૈસા આવે તો ખોટી જગ્યાએ વાપરી કાઢો એટલે તમારી માતા તમને એકદમ રૂપિયો ના આપે, તમને એકવાર થોડો અહેસાસ થાય. તો મિત્રો દરેકની માતા એવું ઈચ્છતી હોય છે કે મારો દીકરો પુણ્યદાન કરે અને ખૂબ દયાળુ બને અને વ્યસન પણ ના કરે અને માતાજીને મોને. પછી આજકાલની અમુક લોકો જે રૂપિયા આવી જાય છે તો દેવી દેવતાને ભૂલી જાય છે. તો આ માતા એવું નથી કરવા માગતા, એટલે તમને પહેલાં શિક્ષા આપશે. તમને ગમે એટલી પરિસ્થિતિ આવે પણ તમે માતાને ના છૂટતા, કારણ કે માતા તમારી એક પરીક્ષા લેતી હોય છે. ખૂંખાર મેલડી માતાએ પણ કીધું છે, તમે પણ જાણો જ છો, કારણ કે ખૂંખાર મેલડી માએ કીધું છે કે તમે ગમે તેવો કષ્ટ આવો તો પણ માતાને ના છોડતા, માતા તમને પરીક્ષા લેતી હોય. એક ટાઈમે તમે એવા બની જાઓ, એવા રોમના બની જાઓ, એવા માતાના બની જાઓ તો તમારે આપોઆપ રૂપિયા આવશે. તમારે સેવાદાન અને ગાયને નાખેલું તમારા પુણ્યમાં જવાનું છે. જેટલો ગમે તેવો સેવા કરશો, ગમે એટલે પુણ્ય કરશો તે પણ તમારા પુણ્યમાં ઘડો ભરાશે. તો તમે પણ આ કાર્ય કરો. તો માતાજી ખૂંખાર મેલડીએ કીધું છે કે તમે ક્યારે એવું ના મૂકશો અને ખોટા રૂપિયા ખોટી જગ્યાએ ના વાપરો. તમે પુણ્યદાન કરશો તો તમારા જ ખાતા છે. માતાજીએ કીધું છે, જો તમે પુણ્ય કરવા માંડો તો ક્યાંય તમારે દુઃખ જીવનમાં નહીં આવી શકે. ભલે દુઃખ આવતું હોય, પણ જો તમે પુણ્યદાન કર્યું હશે તો તમારા જીવનમાં દુઃખ કઈ રીતે જતું રહે એ પણ ખબર નહીં પડે. એટલે ખૂંખાર મેલડીના આવા શબ્દો સાંભળીને ખૂંખાર મેલડીના લાખો પ્રવચન સાંભળવા લોકો 5 લાખ પબ્લિક રવિવારે આવતું હોય છે. તો તમે પણ આવો તો ખૂંખાર મેલડીના પ્રવચન સાંભળો તો યુટ્યુબ આઈડીમાં જે માતાના સાનિધ્યમાં માતાજીના પ્રવચન સાંભળે છે, બહુચર માતાના પ્રવચન સાંભળે છે, મેલડી માતાના પ્રવચન સાંભળે છે, મા બારેજા ધામવાળી ખૂંખાર મેલડીના સાનિધ્યમાં જાય છે, તેઓના લાખો લોકોના તો કામ થઈ ગયા છે. પણ જે જે ત્યાં જઈને પહોંચી જાય અને દર્શન કરે છે તેઓના ધન્ય થઈ જાય છે. કેટલા લોકો દારૂ છે કે કેટલાના કામ થઈ ચૂક્યા છે. તો ખૂંખાર મેલડીના સાનિધ્યમાં જઈ એટલે તમારા પણ કામ થઈ જશે. તો ખૂંખાર મેલડીના સાનિધ્યમાં જે જે પહોંચી જાય છે તેઓના બેડો તો પાર થઈ જાય છે, પણ લાખો લોકોના કામ પણ થઈ ગયા છે. જે વર્ષોથી પીડાતા હતા, વર્ષોથી કામ નહોતું થતું, થાકી ગયા હોય તેવા લોકોના પણ કામ થઈ જાય. તો માતાજીના પ્રવચન સાંભળીને લાખોના લોકોના પણ સુખીથી જીવન ગુજરી રહ્યા છે. તો તમે પણ માતાજીના પ્રવચન સાંભળો તો માતાજીની આઈડીમાં જઈને માતાજીની ચેનલ ખોલો, પ્રવચન લખશો એટલે પ્રવચન આવશે. તો એવા પ્રવચન સાંભળજો. તો ખૂંખાર મેલડી એ પણ કીધું છે, તમે ભલે સાનિધ્યમાં આવી ના શકતા હોય, દૂર હોય, કદાચ તમારે કંઈક ટાઈમથી ના આવી શકતા હોય, તમે કંઈક પૈસાથી ના આવી શકતા હો, પણ જો એકવાર માં ખૂંખાર મેલડીના પ્રવચન સાંભળી લો, તમારી ચેનલમાં ખૂંખાર મેલડીની ચેનલ છે યુટ્યુબમાં, તો એ પ્રવચન તમે ખોલશો એટલે તમે પણ તે પ્રવચન સાંભળશો તો તમારું જીવન પણ બદલાઈ જશે. અને એ પણ પ્રવચન સાંભળીને તમારા જે પણ કામ રોકાયા એ પણ કામ થતા લાગશે. તમને પણ એવું લાગશે કે આ પણ ખૂંખાર મેલડી જે કહે છે અમારું જ કહે છે, તો તમને પણ એવું લાગશે, કારણ કે એવા વીડિયો આવતા હોય છે અને એવા વીડિયો તમારે લાગુ પડે જ છે, લાગુ પડશે. અને એવા એ તમે કરતા થઈ જશો, જે માતા ખૂંખાર મેલડી કહે છે એવું કરતા થઈ જશો. તમે એ દુઃખ તમે ક્યાં જતું રહે તમને પણ ખબર નહીં પડે. તો જય માતાજી મિત્રો, અમારી ચેનલમાં આવા વીડિયો આવતા રહેજો. નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો મળીએ ફરી નવા વિડીયોની અંદર. તો જય માતાજી.